ખાનગી કંપનીમાં કમ્પ્યુટર એન્જિનિયર તરીકેનું કામ કરતી પત્નીને આડા સંબંધોની શંકા જતા પતિએ જ તેનું ગળું દબાવીને હત્યા કરી નાખી. સાસરાએ આ અંગે પોલીસ ફરિયાદ દાખલ કરતા પોલીસે તેને ગણતરીના કલાકોમાં જ દબોચીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આડા સંબંધની શંકા રાખી પત્નીનું ગળું દબાવી હત્યા કરી ભાગી ગયેલા પતિને સમા પોલીસે ઝડપી પાડ્યો છે. સમા ડિફેન્સ કોલોનીમાં રહેતા બોતેર વર્ષના શ્રીધર એથાભાઈ પૂજારી સમા સરસ્વતી અપાર્ટમેન્ટ નીચે આવેલી મોહિની ફેબ્રિકેશનની દુકાનમાં હેલ્પર તરીકે નોકરી કરે છે. સમા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી છે કે મારી પુત્રી પૂર્ણિમા ત્રણ વર્ષ પહેલા મનજીતસિંહ ઢિંડોલના સાથે લવ કમ અરેન્જ મેરેજ કર્યા હતા. અમારા જમાઈ ટ્રક ડ્રાઇવિંગ કરે છે અને મારી સાથે રહે છે. મારી દીકરી પૂર્ણિમા ગેંડા સર્કલ પાસે રવિ એનર્જી નામની કંપનીમાં કમ્પ્યુટર એન્જિનિયર તરીકે ત્રણ વર્ષથી નોકરી કરે છે. તારીખ અગિયારમીએ પૂર્ણિમા રાત્રે આઠ વાગે ઘરે આવી હતી. હાથ પગ મોઢું ધોઈને માતાજીના દીવાબત્તી કરી પોતાના રૂમમાં ઊંઘવા માટે ગઈ હતી. હું મારા રૂમમાં સૂતો હતો. રાત્રે એક વાગે મારા જમાઈ મનજીતસિંહ આવ્યા અને દરવાજો ખખડાવ્યો હતો. હું જાગી ગયો હતો. મેં જાગીને દરવાજો ખોલ્યો હતો. ત્યારબાદ મનજીતસિંહ પૂર્ણિમાના રૂમમાં સુવા માટે ગયા હતા. બીજા દિવસે સવારે સાત વાગે હું જાગીને ચા બનાવી આઠ વાગે નોકરી પર જતો રહ્યો હતો. બપોરે એક વાગે જ્યારે હું ઘરે જમવા આવ્યો ત્યારે જમવાનું બન્યું ન હતું, જેથી હું પૂર્ણિમાના રૂમ તરફ તપાસ કરવા માટે ગયો હતો. પૂર્ણિમા બેડ પર સૂતી હતી. મારા જમાઈ ઘરમાં હતા ન અને માથા પર મેં હાથ લગાડી તેને ઉઠાડવાની કોશિશ કરી હતી, પરંતુ પૂર્ણિમા જાગી ન હતી. મેં મારા જમાઈને ફોન કર્યો, લાગ્યો ન હતો. અમારા પડોશીઓ દોડી આવ્યા હતા. મારા પુત્રના મિત્રો પણ આવી ગયા હતા. અમે બધા ભેગા થઈને પૂર્ણિમાને સયાજી હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાં ડોક્ટરે તેનું મોત થયું હોવાનું જણાવ્યું હતું. મારી દીકરીના ગળામાંથી સોનાનું મંગળસૂત્ર, કાનની બુટ્ટીઓ અને હાથની વીંટીઓ ગાયબ હતી. પીએમ રિપોર્ટમાં મારી દીકરીનું ગળું દબાવીને મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. મારા જમાઈ મનજીતસિંહને દીકરીને મારી નાખીને ભાગી ગયા હતા. સમા પોલીસે રાત્રે જ મનજીતસિંહ સુખદેવસિંહ ઢિંડોલને ઝડપી પાડ્યો હતો.